ડાકણી શેરીમાંથી જેને સમજમાં શાન આવી જાય ને તો બધી ખટપટ મટી જાય છે. પણ ક્યાં આવી કઈ નક્કી નથી રહેતું, નકર આ કાંઈ હોય જ નહીં. અને એક તાર જો થઈ જાય તો ઓલાને ખડું પણ થવું પડે. આ બધાનો એક તાર હોય ને તો ગમે ત્યાં કદાચ બ્રહ્માંડની અંદર ગમે ત્યાં હોય તો અહીં ખડો કરી દે, પણ એક હોય તો જો. એટલે કે નુરીજન સતવાદી આજ મારા ભાઈલા આરાધે. અને ગંગા સતીએ કીધું કે એકાંતે બેસીને અલગ આરાધે તો નકલંક પસંદ. તો આપણે શું કરીશું કે ભજન કોઈ ભાવીલા કરશે રે,
ભજન કોઈ ભાવીલા કરશે રે.
કે તાપ એના ત્રિવિધના ટળશે રે, ભજન કોઈ ભાવીલા કરશે રે.
તાપ એના ત્રિવિધના ટળશે રે. ભજન કોઈ ભાવીલા કરશે રે.
કે કર સકે કર્મ થાણી આટી રે,
કર સકે કર્મ તારી આટી રે.
એ આપે મને અમર બુટી વાટી રે, ભજન કોઈ ભાવીલા કરશે રે.
આપી મને અમર બુટી વાટી રે. ભજન કોઈ ભાવીલા કરશે રે.
ભજન ભજન બાપુ કહેતા, ભજન ભજન સબ કરે, ભજન કરોડમાં કોક કરે. અને વાત સાચી છે. આપણે ઉપર ઉઠીને ત્યારે જ ખબર પડે કે કરોડમાં કોક કરે. આપણે તો છે ને ભીડ પડે ત્યાં જાય છે અને પાસ પાછા હતા ત્યાં જાય ત્યાં પાછા ઈ ના ઈ. અને ઓલું તો ખબર છે એને હવે કાંઈ ભાન જ ન હોય, એક જ લાગી હોય નરસિંહ મહેતા મીરાબાઈનું જોવો. અને નરસિંહ મહેતા મીરાબાઈ જેવો જો વૈરાગ હોય તો ગુરુ કરવાની કોઈ જરૂર નથી, અને નકર તો ગુરુ કરવા જ પડે. કેમ કાંઈ વૈરાગ નહીં, કાંઈ સમજ નહીં, કાંઈ નહીં. અને આપણે સમજ વિનાના અને ઉપર ઉઠ્યા નહોતા અને જાગ્યા નહોતા, ત્યાં આપણે ગુરુ ચરણમાં ગયા અને તરત કહી દીધું બાપુએ કે હાલો બેસી જાઓ કાંઈથી, અને અટાણે જ લઈ આવો તો અટાણે જ. એટલે આ કોરા ઠાકોર રહ્યા, નકર કોઈ દી આ પથ્થર પલરે. હમણાં જ હજી કહેતા હતા કે પર્વત ઉપર પાણી ચડી ગયા ને તોય ઢેફા કોરા, ઢેફા કોરા છે એટલે આ બધું થાય છે. જો ઢેફા પલરી ગયા હોય ને તો તો ગરીને રાત થઈ જાય. ખબર નરસિંહ મહેતા ગમે એમ કહે, મીરાબાઈને ગમે એમ કહે, ડાકણી જાદુગરણી ગમે એ કહે, પણ છતાં એ ડગ્યું નહીં. કેમ ન ડગ્યું? એ ઢેફા પલરી ગયા હતા અને ઓગળી પણ ગયા હતા. અને ઓગળી જાય એને તો કોઈ દી કાંઈ હોય જ નહીં.
પછી એને મારું તારું શું અને રે શું, મારા બાપનું શું, તારા બાપનું શું? અરે કાંઈ હોય જ નહીં એને. અરે આ બધું મેલીને હાલતું થવાનું છે. એક દિન આ ખોરિયું જેમ નાગ કાસરી ઉતારે ને એમ ઉતારીને હાલતું થવાનું છે. કાંઈ એ આપણા બાપનું લઈને આવ્યા નહોતા અને જવાનાય પણ નથી. અરે આજે અમે બેઠા છે, કાંઈ બીજો બે છે, ત્રીજો બે, આવું આ ઓળું તો આમ નામ રહે, પણ આ ઓળું જાહે, આ જાહે જાહે જાહે. કોઈના આ ઓળા રહ્યા નથી, રામ કૃષ્ણના રહ્યા. અરે ઈચ્છા મૃત્યુવાળા તમે જો તો ખરા, ભીષ્મ પિતા, દ્રોણ, કર્ણ, અશ્વત્થામા, આ બધા ઈચ્છા મૃત્યુવાળા, પણ છતાંય એને આ પિંજર ખાલી કરવું પડ્યું. ગોપીજન ભરથરી જુઓ, અરે ગોરો તો જો છત્રી હજાર વર્ષ આ પિંજરું રાખ્યું, પણ છતાંય આ પિંજરું ખાલી કરવું પડ્યું. અને આપણે પણ કરવું પડશે, અને કરવું પડશે ત્યારે અચાનક પડદો પડી જાય. હા, એને તો બિચારાને ખબર પડી કે આ છોડવું છે કાંઈ છોડવું છે, અને આપણને તો એ ખબર નહીં પડે અને આ પિંજરું ખાલી કરવું પડશે. હંસ રાજા આયલા કે પિંજર એના પડતા મેળ્યું. હંસ તો હંસલો તો જ્યાં છે ત્યાં જ છે, પણ આ પિંજરું ખાલી કરવું પડે, કરવું પડે ને કરવું પડે. અને કારતકે મારા કરમ તણી આપી કે આપી મને અમર બુટી વાટી. એવો અમર જે આત્મા જે હતો અને અજર અમર જે તત્વ હતું, અને એ આપણને આમાંથી કાઢી અને આદમ વખતનો જૂનામાં જૂનો હતો એ જ આમાંથી કાઢી દીધો. અને એ કોઈ દી આવ્યો ગયો નથી, એટલે આદમ વખતનો છે અને દરેકમાં છે. કોક કે આપણું છોકરાને કેમ ભાન છે, પણ એ તો ચાર જુગનો છે, એ એવું નથી, એનું પિંજર નાનું છે, પણ ઓલો તો ચાર જુગનો છે, એટલે એને બધી જ ખબર છે. એટલે જેટલું બને એટલું ગમે ત્યાં હું તો કહું છું સત્સંગમાં પોગી જાઓ અને સત્સંગમાં રહી જા પૈસા રહો, એટલું જ તમને કાયમ આવશે. અને આ ચિત્તની અંદર બીજી છાપું પાડો જ માં. આ છાપું બહુ હારું બોમ્બિયા વગાડી, સંતો ચાર જુગિયા બોમ્બિયા વગાડી વગાડી અને વયા ગયા ને હજી વગાડે છે. પછી અમાર જેવડા જેવડું આવડે એવું વગાડી, બહુથી ન કે કાંઈ નહીં, કોકનું ઠેઠ ક્યાંય વાગે ને ક્યાંય જાય. આ તોરણ મીરાનું ઠેઠ ક્યાંય ગયું, અમારું તો અહીં તો રાજકોટમાં વાગતું હોય તો વાગતું હોય, અહીંયા તો વાગે જ છે, એનું એટલું ગયું ને અમારું આટલું જાય. પછી જેવું વગાડો એવું, જેવી તમારી કરણી જેવું તમને મળશે. આ જગતની અંદર કોઈ ફાયદો નથી. અહીંયા કોઈ આ ભેગું કરીને કે કાંઈ કરીને ફાયદો નથી. ફાયદો તો એક ભજન કરી અને સંતોના ચરણમાં જેને સિંહ સોયપા અને ઉઠાવ્યા નથી એ એક જ ફાયદો છે આ જગતમાં. કે માગસરે બ્રહ્મ સાહેબ જો મારો રે,
હે માગસરે બ્રહ્મ સમજો મારો રે.
એ પાછા પડ્યા મારો રે, ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ પાછા પડ્યા બારો રે ભજન કોઈ ભાવીલા કરશે રે.
હે પોતે સોત ચડિયા સગડા રે.
હે પોતે સોત ચડિયા ઝઘડા રે.
એ ખુલે ગય દિલ તણે દરગારે ભજન કોઈ ભાવીલા કરશે રે.
ભૂલી ગય દિલ તણી દરગારે ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ મેરા મને
માયે મેરા
મને મળ્યા રે કે માએ મેરા મને મળ્યા રે. એને જય કેવારે ભજન કોઈ ભાવીલા કરશે રે.
કૌશક મારે કેને જય કેવારે ભજન કોઈ ભાવીલા કરશે રે.
હે ફાગણે ફેર ઘાટે નાવી રે.
એ ફાગણે ફેર ઘાટે નાવી રે.
સતલોકને હાથ આવે ચાવી રે ભજન કોઈ ભાવીલા કરશે રે.
સતલોકની હાથ આવી ચાવી રે ભજન કોઈ ભાવીલા કરશે રે.
ચૈતરે સોળે કળા સાધી રે.
ચૈતરે સોળે કળા સાધી રે.
સમાધિ છે તે ગય લાગી રે ભજન કોઈ ભાવીલા કરશે રે.
સમાધિ છે તે ગય લાગી રે ભજન કોઈ ભાવીલા કરશે રે.
વૈશાખે વંટોળિયો વાસી રે.
વૈશાખે વંટોળિયો વાસી રે.
એ મૂળ સ્વરૂપમાં મળ્યો રે ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ મૂળ સ્વરૂપમાં મળ્યો રે ભજન કોઈ ભાવીલા કરશે રે.
હે જેઠે જેઠનો કવઠાવો રે.
જેઠે જેઠનો કવઠાવો રે.
હે સબ ઘટ બોલે ને બોલાવે ભજન કોઈ ભાવીલા કરશે રે.
સબ ઘટ બોલે એને બોલાવે ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ અષાઢે આણી માસી ધીરે
અષાઢે આણી માસી ધીરે.
આવીને હાથ જોડી ઊભી રે, ભજન કોઈ ભાવીલા કરશે રે.
આવીને હાથ જોડી ઊભી રે ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ શ્રાવણે સમદરની લેરી રે,
એ શ્રાવણે સમદરની વેરી રે.
એ પ્યાલે ભરી ભરી પીધી રે, ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ પ્યાલી ભરી ભરી પીધી રે ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ ભાદરવે ભર પડી ભારી રે,
ભાદરવે ભાડ પડી ભારી રે.
એ વારણા લવારી વારી રે, ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ વારણા લવારી વારી રે ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ હાથો એ અખંડ ફેરો જોડો રે,
આ તો એ અખંડ ફેરો જૂનો રે.
એ પંથ મારો થઈ ગયો પૂરો રે, ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ પંથ મારો થઈ ગયો પૂરો રે ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ મહિમા બાર માસનો ગાયો રે,
એ મહિમા બાર માસનો ગાયો રે.
એ મોહન મસ્ત ફકીરી પાયો રે, ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ મોહન મસ્ત ફકીરી પાયો રે ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ ભજન કોઈ ભાવીલા કરશે રે.
ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ તાપ એના ત્રિવિધના ટળશે રે, ભજન કોઈ ભાવીલા કરશે રે.
એ તાપ એના ત્રિવિધના ટળશે રે ભજન કોઈ ભાવીલા કરશે રે.
બોલ સતગુરુ મહારાજની જય, મસ્ત મોહન રામ મહારાજની જય.